જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરવાની છે એ વાત મિત્રો જંગલની મિત્રો વાત કરવાની છે થોડી. તો મિત્રો, શિયાળો પૂરો થવા આવ્યો છે અને ઉનાળાની શરૂઆત મિત્રો થોડી થોડી થઈ રહી છે મિત્રો. કારણ કે મિત્રો, આ તમે જંગલનો નજારો મિત્રો તમે જોઈ શકો છો મિત્રો. થોડું જંગલ થોડું સુકાવા માંડ્યું છે, એટલે ઉનાળાની મિત્રો શરૂઆત હવે થોડી થોડી થઈ રહી છે મિત્રો. શિયાળો બાકી જ છે પણ ઉનાળાની શરૂઆત થઈ રહી છે મિત્રો. તો મિત્રો, તમે વિડીયોમાં બનાવી રહેજો અને વિડીયોમાં મિત્રો તમને થોડું જંગલનો થોડો ઇલાકો બતાવું મિત્રો, નવસારી જે કહીએ. તો ચાલો, તો મિત્રો તમે જોઈ શકો છો જે આ જગ્યા છે મિત્રો, જગ્યા તમે મિત્રો જોઈ શકો છો. મિત્રો, ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. શિયાળો હજી બાકી જ છે થોડો, ત્યાર મતલબ ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. કારણ કે જે આ નવસારીમાં સૂક મારે છે મિત્રો, તમે જોઈ શકો છો સુકાય છે મિત્રો નવસારી. થોડી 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 લીલી હતી જગ્યાએ થોડી થોડી તમે જોઈ શકો છો. ડુંગર પણ મિત્રો તમે જોઈ શકો છો સામે, આ બાજુ આ બાજુ. જે રીતે મિત્રો નજારો છે એ રીતે મિત્રો શિયાળો અમે પૂરો થવા આવ્યો છે, ઉનાળાની શરૂઆત થવા આવી છે મિત્રો. હજી ઉનાળો આવ્યો નથી પણ શરૂઆત મિત્રો ઉનાળાની થઈ રહી છે મિત્રો. અમુક બાજુ ઘઉં વઢાઈ ગયા છે મિત્રો, અમુકને વઢાવા આવ્યા છે ઘઉં. અને આ બાજુ મિત્રો તમે અમુક આ ખેતર છે મિત્રો, એમાં હજી મિત્રો ફુવારા ચાલુ છે ઘઉં મિત્રો તમે જોઈ શકો. મિત્રો, જે પ્રમાણે તમને મેં વાત કરી એ પ્રમાણે મિત્રો તમે આ વૃક્ષને જોઈ શકો છો મિત્રો. વૃક્ષ મિત્રો થોડું સુકાઈ જાય એવું લાગે છે હવે. તો ઉનાળો આવે, શરૂઆત મિત્રો ઉનાળાની થાય એટલે આવું જ થાય મિત્રો. જંગલ બધા સુકાવા માંડે મિત્રો પાણી વગર, અને આવી દશા આવે ઉનાળામાં. ઉનાળાની શરૂઆત મિત્રો, હજી ઉનાળો આવ્યો નથી, બેઠો નથી મિત્રો. શરૂઆતમાં મિત્રો આવું છે તો જેઠ મહિનામાં ને વૈશાખ મહિનામાં મિત્રો કેવી હોય છે મિત્રો તમે વિચારી શકો છો.
તો મિત્રો, 3 મહિના પહેલાં અહીંયા હું વિડીયો બનાવતો હતો ત્યારે મિત્રો અહીંયા બધું લીલું લીલું જ હતું મિત્રો, કારણ કે એ વિડીયો આપણી બીજી ચેનલ ઉપર છે મિત્રો, અને આ ચેનલ ઉપર પણ એક બે વિડીયો મેં નાખેલા છે, એ તમે જોઈજો જઈને. તે વખત અહીંયા લીલું લીલું હતું મિત્રો, બધું લીલું હતું વધારે. અત્યારે મિત્રો થોડું સુકાઈ ગયા બાજુ. તો મિત્રો, તમે જોઈ શકો છો, સુકાતું હશે અહીંયા મિત્રો. શિયાળામાં આખું અલગ હોય વાતાવરણ અને ઉનાળામાં મિત્રો જંગલનું વાતાવરણ, નવસારીનું વાતાવરણ આખું અલગ હોય મિત્રો. જે પ્રમાણે ઋતુ હોય એ પ્રમાણે મિત્રો જંગલનું મિત્રો વાતાવરણ થઈ જાય, નવસારીનું વાતાવરણ કે ચોમાસામાં અહીંયા મિત્રો ફરવાની મજા આવે એવું જ મિત્રો જાળી થાય છે મિત્રો. આ તમે જોઈ શકો છો મિત્રો, કાંટાના અંદર ઊભું છે. કાંટાના અંદર પણ મિત્રો સુંદર છે મિત્રો. આ જગ્યા તમને જે દેખાય છે ને, આ જગ્યા ઉપર આપણે અમુક ઘણા વિડીયો અહીંયા શૂટિંગ કરેલા છે મિત્રો, બનાવેલા છે આ જગ્યા ઉપર. આ એ જગ્યા છે મિત્રો. એના પેલી બાજુના ભાગમાં પણ આપણે ઘણા વિડીયો બનાવેલા છે. અહીંયા મિત્રો વિડીયો બનાવ્યા હતા મિત્રો. એક થુરિયા મિત્રો એવું છે કે મિત્રો ઉનાળો ગમે જેટલો હોય પણ તોય સુકાતા નથી મિત્રો. એટલું આ થુરિયા એક જ છે મિત્રો. આ જોઈ શકો છો મિત્રો, લીલાછમ ઊભા છે અહીં. કારણ કે મિત્રો શિયાળો પૂરો થવા આવ્યો, ઉનાળો મિત્રો બેસવા આવે છે, તો એ મિત્રો થુરિયાનું જે નજારો છે મિત્રો એવો ને એવો છે મિત્રો. કઈ જગ્યાએ ઊભો તમે જોઈ શકો છો, કોઈ જગ્યાએ મિત્રો પાણી નથી પૂરી મળી, રેતાળ છે બધું, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, વિડીયોમાં આટલું જ હતું. તમને જો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સારી એવી કોમેન્ટ કરજો મિત્રો, અને વધુમાં વધુ મિત્રો વિડીયો શેર કરજો. જય માતાજી.